નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અત્યારે આખા ભારતની અંદર પૂરો ભારત વર્ષ શિવમય બન્યો છે. એમાં જુનાગઢની અંદર આજે મહાશિવરાત્રિનો મેળો એટલે મહાકુંભની તૈયારી ચાલી રહી છે, ત્યારે જીવ અને શિવના મિલન માટે જે એક સંસ્થા જબરજસ્ત પ્રયત્ન કરી રહી છે એ એટલે બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય. એવા જ એક બિલખાના પોઈન્ટ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયના રાજયોગીની રશ્મિબેન આપની વચ્ચે છે. એમણે પણ એક માનવ જાતના ઉત્થાનને માટે જબરજસ્ત જેવો પ્રયત્ન કરે છે. તો બિલખાની અંદર પણ જબરજસ્ત મહાશિવરાત્રીનું આયોજન છે. તો ચાલો રશ્મિબેનને જ પૂછીએ કે બેન, બિલખાની અંદર એવું તે તમે શું આયોજન કર્યું છે કે આજે લોકોની અંદર ઉત્સાહનો માહોલ સર્જાણો છે? ઓમ શાંતિ બેન.
ઓમ શાંતિ. આજે બિલખા ગામની અંદર મહાશિવરાત્રી પર્વ અંતર્ગત અહીંયા આપણે એક અમરનાથ બાબાનો ઝાંખીનો સ્ટોલ આપણે ઊભો કર્યો છે અને ખાસ એટલા માટે જ એનો હેતુ એ જ છે કે માનવ જીવનના કલ્યાણ માટે, કે જ્યારે આ સમસ્ત માનવ જીવનની અંદર જે સમસ્ત માનવ જીવન એક અજ્ઞાનતાની નિંદ્રાની અંદર સૂતેલું છે, તો થોડી એક જાગૃતિ આવે, થોડું જ્ઞાનમાંના સમજને પ્રાપ્ત કરે અને ખાસ જે મહાશિવરાત્રી પર્વ આજે આખું ભારત જે શિવમય બની અને જે પણ શિવરાત્રી એનું જે આટલું ધામધૂમ રંગે ચંગે વ્રત, જાગરણ, ઉપવાસ કરી રહ્યા છે, તો એની પાછળનું આધ્યાત્મિક રહસ્ય શું છે, શિવ અને શિવરાત્રી સાથેનો સંબંધ શું છે, કઈ રીતે શિવરાત્રી મહોત્સવ આપણે મનાવવો જોઈએ, ખરેખર ભગવાન રાત્રિના સમયે એમનો જન્મ થાય છે, રાત્રિ એટલે કઈ, માના આવા બધા આધ્યાત્મિક આની પાછળ રહસ્ય આપણે બતાવીએ છીએ. તો ખાસ અહીં અમરનાથ બાબાનો જે વિશેષ સ્ટોલ એટલે કે ઝાંખીનો સ્ટોલનું જે આજે આયોજન કર્યું છે અને એ 3 દિવસ માટે ખુલ્લું મૂકવામાં આવશે, શુક્ર, શનિ અને રવિવાર, અને સાંજે 5થી 8નો સમય ખાસ જે રાખ્યો છે. સવારે પણ તમે 9થી 11 દર્શન કરવા માટે આવી શકો છો. અને એની અંદર પણ એક વિશેષ ખુશખબરી કે રોજ 3 દિવસ સાંજે 7 વાગે 7 કલાકે મહાઆરતીનો પણ લાભ લઈ શકો છો. આવો, આવો, આવો. અને સાથે સાથે
નું માન લો કે મહાઆરતી પછી ત્યાર પછીનો કઈ વિશેષ પ્રોગ્રામ?
હાજી, બહુ એક સરસ પ્રોગ્રામ એટલે કે ખુશખબરી એ પણ સંભળાવું છું કે આ જે દર્શન કરી અને જીવનને દર્શનીય મૂર્ત કઈ રીતે આપણે બનાવી શકીએ. ખાલી દર્શન કરી નહીં, પણ દર્શનીય મૂર્ત જીવનની અંદર મૂલ્યો જે પડેલા છે, અજ્ઞાનતાની નિંદ્રામાંથી જાગૃત થઈ આપણે અને જીવનને પ્રકાશિત કઈ રીતે આપણે કરી શકીએ, એના માટે એક સુંદર આ સત્સંગ હોલની અંદર આધ્યાત્મિક પ્રદર્શની ચિત્રનો જે સેટ આપણે લગાવ્યો છે અને એ આખા પ્રદર્શની ચિત્ર ઉપર બહુ શોર્ટ ટૂંક સમયની અંદર સુંદર મજાની એમની માહિતી આ તમને પણ બધાને આપવામાં આવશે. આવો, સાથે સાથે આ એક બ્રહ્માકુમારી વિદ્યાલયની અંદર ખાસ જે આપણું લક્ષ્ય છે, મેડિટેશન દ્વારા જીવનને કઈ રીતે ખુશનુમા બનાવી શકીએ, જીવનને તણાવ મુક્ત કઈ રીતે રાખી શકીએ, તો વિશેષ એક મેડિટેશન રૂમની અંદર તમે પણ મેડિટેશન પ્રેક્ટિકલ કરી અને જીવનમાં સુખ અને શાંતિને પ્રાપ્ત કરી શકો છો.
કે તણાવભર્યા માનવ જીવનની અંદર મેડિટેશન ખૂબ મહત્વની વસ્તુ હોય છે. અને બેને કીધું કે અહીંયા આ હોલની અંદર એમની પણ એક સુંદર મજાનું આયોજન કરેલું છે. તો સમગ્ર બિલખાવાસીઓ સાથે પ્રત્યેક માનવને બેન તરફથી એક એવો સંદેશ છે કે શિવરાત્રીના પાવન પર્વ પર શિવની ઝાંખી માટે બિલખાના અમારા જે સેન્ટર છે તે સેન્ટર પર પધારવા માટે પ્રત્યેક ભાઈ બહેનને બેન તરફથી હાર્દિક આમંત્રણ છે. Sahaj News, Gopal Bhesaniya.